તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જોઈએ કે જે મતદાર જેનો દાદા દાદી, મમ્મી પપ્પા ક્યાંય ન મળે તો તેના માટે શું કરવું? બે હજાર બેની યાદીમાં તેની કોઈ માહિતી ન મળે તો આપણે એને સર્ચ કરીએ. ધર્મિષ્ઠાબેન છે, એના મમ્મી પપ્પા, દાદા દાદી કોઈનું ક્યાંય કશું નથી મળતું. તો આપણે મિત્રો સિસ્ટમ સજેસ્ટમાં જવાનું જ નહીં, સર્ચમાં જવાનું. આ ત્રણ ઓપ્શન છે, એમાંથી જો બે હજાર બેમાં હોય તો એ પહેલું આવે, એના પ્રોગિનીમાં આપણે કોકને એડ કર્યા હોય તો બીજું આવે. પણ ત્રીજું શું છે કે ક્યાંય elector has not shown any link mapping with last S I R S I R, આ ઓપ્શનનો ઉપયોગ કરી અને આપણે આગળ વધવાનું છે મિત્રો. પણ આ રેર કેસમાં જ્યારે તમને આના વિશે, આ મતદાર વિશે કશી જ માહિતી ના મળે તો જ આ કરી અને વેરીફાઈ એન્ડ કન્ટિન્યુ જઈને બાકી પછીની પ્રોસેસ આપણે આગળ જેમ કરતા હોઈએ એ જ રીતે છે. તો ત્રીજા ઓપ્શનનો ઉપયોગ કરીને મિત્રો આપણે આ છેલ્લી કન્ડિશનમાં, એમ કહેવાય કે બ્રહ્માસ્ત્ર કહેવાય, કે જ્યારે કશું જ ના મળે એનું છેલ્લે આપણે એની ડેટા સબમિટ કરવાના થાય ત્યારે મિત્રો આ ઓપ્શનનો ઉપયોગ કરીશું. અધરવાઇઝ જ્યાં સુધી આપણા પ્રયત્નો કરીશું કે આ ઉપરના બે ઓપ્શનમાં મળી જાય, નહીતર મિત્રો આ ત્રીજા ઓપ્શનનો ઉપયોગ કરીશું તો આપણે મતદારના નામે નોટિસ આવશે, આપણે નોટિસ બજાવવા જવું પડશે, એના ડોક્યુમેન્ટ લાવવા પડશે, બરાબર? તો એ થોડીક માથાકૂટમાં આપણે પડ્યા વગર મિત્રો પહેલાં બેનો ઓપ્શન કરીશું, પણ રેર કેસમાં ત્રીજો વાપરીશું. ઓકે, ધન્યવાદ.